नरेंद्र भाई, आप आगे बढ़ो, भारत माता की।
આજે નરેન્દ્ર મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે જે અ, અમરાઈવાડી વિસ્તાર છે ત્યાંની એક બેકરી છે રોશન બેકરી, તેમના માલિક છે. તેઓ છેલ્લા કેટલાક વર્ષથી નરેન્દ્ર મોદીનો બર્થડે ઉજવે છે અને તેમના જે આજે ચુમ્મોતેર વર્ષ થયા છે તો તેમણે ચુમ્મોતેર વર્ષની કેક છે તે ચુમ્મોતેર કિલોની કાપી છે અને હાલ આપણે તેમની સાથે શું નામ છે આપનું?
મારું નામ વસીમ અંસારી છે. હું રોશન બેકરીનો ઓનર છું.
કેટલા
આમ તો અમે નાનો મોટો પ્રોગ્રામ કરતા હોઈએ છીએ, પણ અત્યારે પાંચ વર્ષથી ભવ્ય ઉજવણી કરીએ છીએ અને આ વખતે બી ચુમ્મોતેર કિલોની કેક બનાવી છે અને ચુમ્મોતેર કિલો લાડુ તૈયાર કર્યા છે, ચુમ્મોતેર કિલો ચવાણું તૈયાર કર્યું છે અને એ જાહેર જનતામાં વિતરણ કરવાનું છે.
બિલકુલ, નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે તો કેવું લાગે છે તમને?
બહુ સારું છે, આનંદ છે, મને બી ખુશી છે એમનું જન્મદિવસનું કે એમના ચુમ્મોતેર વર્ષ પૂરા થયા છે અને એમનું કામ શું કહેવાય, હું બી શુભેચ્છાઓ કરું છું કે તંદુરસ્ત રહે, શારીરિક એમને.
બિલકુલ, એક મુસ્લિમ સમાજના અગ્રણી તરીકે તમે જનતાને શું ઉદ્દેશ આપવા માંગશો?
જ્યાં આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ આખા ભારતમાં આપણો, જ્યાં આપણા જ્યાં આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ આખા વિશ્વમાં આપણા આપણા ભારતનું નામ રોશન કરે છે, તો આવા વર્લ્ડ લીડરનું આપણી આવા વર્લ્ડ લીડરનું આપણી ફરજ આવે છે કે નાનું આવું નાનકડું આયોજન કરીએ, એમનું જન્મદિવસ સેલિબ્રેટ કરીએ, એવી મારી ઈચ્છાઓ છે.
ભાજપ સરકારના કામો કેવા લાગે છે? આ વિસ્તારમાં કોઈ કામો થયા છે?
ઘણા કામો આવા છે, થયા છે, પણ ઘણા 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 બધા કામો કર્યા છે અને હું આશા રાખું છું કે આગળ વધે, એમને સપોર્ટ મળી રહે અને મારું બી સપોર્ટ છે એમને.
મારું નામ અતિકભાઈ અંસારી, રોશન બેકરીના સંચાલક. અને આજે ચુમ્મોતેરમો જન્મદિવસ છે નરેન્દ્રભાઈ મોદીજીનો અને એનો માટે ચુમ્મોતેર કિલોની કેક બનાવી છે અને ચુમ્મોતેર કિલો લાડુ, ચુમ્મોતેર કિલો ચવાણું જાહેર જનતાને વિતરણ ચાલુ જ છે અત્યારે. અને આપ સૌ બધા હરી મળીને અમે બર્થડેની ઉજવણી કરી છે. મારા પરિવાર તરફથી હું બધા શુભકામના આપું છું નરેન્દ્રભાઈ મોદીને, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને આગળ પ્રગતિ કરતા રહે, આપણા દેશનું નામ રોશન કરે એવી મારી લાગણી છે. અને અમે દર વર્ષે, ગયા વર્ષે તોતેર કિલોની કેક હતી, એના પહેલા બોતેર કિલોની કેક હતી. દર વર્ષે અમે આવી રીતે આયોજન કરતા હોઈએ છીએ. ભવ્ય આયોજન અમારું ભવ્ય આયોજન આવું થતું હોય છે.
પૂર્વ વિસ્તારની અંદર આ આયોજન કરવામાં આવે છે, નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. પૂર્વ વિસ્તારની અંદર નરેન્દ્ર મોદી અથવા ભાજપ સરકારે કરેલા કેવા કેવા કાર્યો છે જે તમને પસંદ આવે છે?
નરેન્દ્રભાઈ મોદીજીના એક બે કાર્ય નથી, ઘણા બધા એવા કામ છે અને એમની જેટલી આપણે વખાણ કરીએ એટલા ઓછા છે. એમનું જે કામ કરવાની રીત છે એ બહુ આખી અલગ છે. એના અમે બહુ બહુ ફેન છીએ અને હું બહુ નજીકથી એમને જોઈ રહ્યા છું, દસ પંદર વર્ષથી જોઉં છું. એમની કામગીરી કરવાની જે સ્કિલ છે એ બહુ સારી છે અને જે બી એ કરે છે, કહે છે અને કરીને બતાવે છે. આવા નેતા કોઈ નેતામાં આવું કોઈ એ છે નહીં. અને
બિલકુલ, નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવી તમે અહીંયા સેવાનું કાર્ય કરો છો, જેમાં હિન્દુ મુસ્લિમ બંને યુવકો જોડાય છે, લોકો જોડાય છે. આ એક ઉત્તમ સેવાનું કાર્ય છે. હિન્દુ મુસ્લિમ બંનેને શું સંદેશો આપશો?
હિન્દુ મુસ્લિમ સંદેશો બધો એ જ છે કે આપણો રાષ્ટ્ર દેશ છે અને બધાનો દેશ છે, સ્વતંત્ર છે, એટલે આમાં કોઈ હિન્દુ મુસ્લિમનો પ્રશ્ન નથી. આ એક આપણો નાગરિકતા દેશ છે અને લોક લાડીલા છે અને આપણે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના છે અને ભારતના વડાપ્રધાન છે અને આવો વ્યક્તિ આપણને મળ્યો નથી અને મળવાનું નથી. અને અત્યારે બહુ સારું કામગીરી છે અને આગળ આવું કામગીરી કરતા રહે, ગુજરાતનું નામ રોશન કરે અને આપણા આખા દેશનું વિશ્વમાં વખાણ થાય એવી અમારી લાગણી છે.
સરકાર જ્યારે મુસ્લિમો માટે વિધર્મી અથવા તો જે સુરતની અંદર જે પંડાલનું જે પથ્થરમારો થયો હતો તો માત્ર ને માત્ર મુસ્લિમ યુવકોને પકડી જાય છે, તેમને આરોપ પ્રત્યારોપ કરે છે, ત્યારે આ આવી વસ્તુ ના બને અને સરકાર દ્વારા માત્ર મુસ્લિમોને ના પકડવામાં આવે એ માટે આપ શું સંદેશ આપશો?
એના માટે બધું કાનૂનના દાયરામાં જે બી થતું હોય એ બધું કરવું જોઈએ. આ બધું ના કરવું જોઈએ. દેશની છબી ઉપર એક ખરાબ અસર પડે છે અને સંદેશ ખરાબ જાય છે એક કોમ ઉપર. એના કરતાં બધા હળીમળીને રહેવું જોઈએ અને એકબીજાના કાર્યક્રમમાં ઇન્વોલ્વ થવું જોઈએ. એ બધી હું આશા કરું છું. આ બધું ના થવું જોઈએ.
બિલકુલ, તો જે આ ભાઈ હતા તે છેલ્લા ત્રણથી ચાર વર્ષથી નરેન્દ્ર મોદીનો આવી રીતે જ બર્થડે ઉજવે છે અને નરેન્દ્ર મોદીના બર્થડે નિમિત્તે આવી રીતે સેવાનું કાર્ય કરતા હોય છે. તો હજી આવી રીતે અનેક સેવાના કાર્યો કરે તેવી શુભકામના સાથે ફરીવાર મળીશું. કેમેરામેન ભરત પટેલ સાથે અમદાવાદ.
નમસ્કાર મિત્રો, આ અમરાઈવાડી એરિયાની અંદર અત્યારે જે ઉજવણી થઈ રહી છે એના અનુસંધાનમાં આપણે કહું તો આપણા લોકલાડીલા વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ જન્મદિવસ નિમિત્તે અહીં આગળ રોશન બેકરીની અંદર એમના આ ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે ચુમ્મોતેર કિલો કેક કાપીને એની ઉજવણી કરવામાં આવે છે. મિત્રો મિત્રો જોવાની વાત એ છે કે એમની લોકપ્રિયતા એટલી છે વૈશ્વિક નેતાની કે જન જનની અંદર નરેન્દ્ર મોદી સાહેબનો બર્થડે ઉજવવાનું નાનામાં નાના માણસને પણ ઈચ્છા થતી હોય છે. અને એના અનુસંધાનની અંદર આજે અમરાઈવાડી એરિયાની અંદર આ રોશન બેકરીની અંદર આજે આ પ્રોગ્રામ આયોજિત થઈ રહ્યો છે. મિત્રો, આપને જણાવતા આનંદ થાય છે કે આ રોશન બેકરી વાળાઓ એમના લાસ્ટ યર પણ જે તોતેર વર્ષ હતા એ વખતે તોતેર કિલોની કેક કાપેલી, એની આગલી સાલ બોતેર કિલોની કાપેલી દર વર્ષે. એટલે વિચાર કરો મિત્રો, જન જન માણસ સુધી આપણા વૈશ્વિક નેતા નરેન્દ્ર મોદી સાહેબની જે બર્થડે ઉજવવાનો જે લાગણી છે, ભાવ છે, એનું પાછળનું કારણ જ છે કે નરેન્દ્ર મોદી સાહેબે જે દેશને વિકાસની ગતિએ આગળ લઈ ગયા છે અને જે વિકસિત રાષ્ટ્ર તરીકે સ્થાપવા માટેનું એમનું જે સપનું છે અને એમાં પણ છેવાડાના માનવી સુધી એમણે જે પહોંચ્યા છે અને એની લાગણી આ પ્રદર્શિત થઈ રહી છે. ચલો, સોરી, થોડું
જીતુભાઈ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ વાઇસ ચેરમેન, અનુસૂચિત જાતિ વિકાસ નિગમ.
આજે નરેન્દ્ર મોદી વડાપ્રધાનનો ચુમ્મોતેરમો જન્મદિવસ છે, ઉજવણી કરવામાં આવી છે, કેવી ઉજવણી રહી, કેવો આનંદ?
આજે પ્રથમ તો નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. દેશના યશસ્વી, શક્તિશાળી અને વિશ્વના નેતા, જેણે સમગ્ર ભારતની નહીં પણ સમગ્ર વિશ્વની અંદર પોતાની એક નામના કરી, ભારતને આજે વિશ્વ ભારત બનાવી રહ્યા હતા, ત્યારે એવા યશસ્વી વડાપ્રધાનનો ઇઠ્યોતેરમો જન્મ ચુમ્મોતેરમો જન્મદિવસે હું હાર્દિક શુભકામના પાઠવું છું. મણિનગર વિધાનસભા ખોખરાવાળા આયોજિત આજના કેક કેકના કાપવાના કાર્યક્રમની અંદર ચુમ્મોતેર કિલોની કેક, ચુમ્મોતેર કિલો આજે ગણપતિ દાદાના પવિત્ર દિવસ તે દિવસે ગણપતિની પ્રસાદી કહેવાય, જેનો એમનો જેનો ખોરાક કહેવાય એવા લાડવા, ચુમ્મોતેર કિલો લાડવા અને ચુમ્મોતેર કિલો ચવાણું આજે પ્રસાદી રૂપે આજે અહીંયા આમ જનતાને આપવામાં આવી રહ્યું છે. કેક કાપીને અહીંયા ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. અમે પ્રધાન ગણપતિ દાદાને અમે બે હાથ જોડીને હું પ્રાર્થના કરું છું કે હે દાદા, મારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપ યશસ્વી બનાવો, એમને સુખ, શાંતિ, તંદુરસ્તી આપે અને આ વિશ્વમાં લોકોની સેવા કરવાની શક્તિ આપે એવી હું ગણપતિ દાદાને પ્રાર્થના કરું છું. ગણપતિ દાદા મોરિયા.
ખોખરા વોર્ડ અને શહેર કારોબારી સભ્ય, ભારતીય જનતા પાર્ટી. આજે ચુમ્મોતેરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે રોશન બેકરી દ્વારા ખૂબ સુંદર આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું છે. ચુમ્મોતેર કિલોની કેક બનાવવામાં આવી છે, ચુમ્મોતેર કિલો લાડવા બુંદીના અને ચવાણું જે ગરીબ પ્રજા માટે અને ગરીબ લોકોને વિતરણ કરવામાં આવશે. અને આવી જ રીતે દર વર્ષે આ રોશન બેકરી દ્વારા ખૂબ સુંદર અને સારું આયોજન કરવામાં આવે છે અને અમે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ અને પરમ કૃપાળુ પરમાત્માને અમે પ્રાર્થના કરીએ છીએ કે એમનું સ્વાસ્થ્ય અને સારું રહે અને દેશના વિકાસમાં દેવા આવી રીતના જ આગળ વધતા રહે અને દેશનું નામ આગળ કરે.
મહેન્દ્રભાઈ પટેલ, ખોખરા વોર્ડમાં પૂર્વ કાઉન્સિલર. હું અહીંયા ત્રણ ટર્મ કોર્પોરેટર રહ્યો છું. આ વિસ્તારની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આ વિસ્તારના ધારાસભ્ય હતા ત્યારે એમની સાથે મેં ઘણું જ કામ કર્યું છે.
આજે નરેન્દ્ર મોદીનો ચુમ્મોતેરમો જન્મદિવસ છે, અહીંયા ઉજવણી કરવામાં આવી છે, કેવી ઉજવણી રહીને શું અનુભવ કરો છો?
આ એમના જન્મદિવસે આ જે રોશન બેકરીના અતિકભાઈ જે છે તેઓ દર વર્ષે છેલ્લા આઠ વર્ષથી હું એનો સાક્ષી છું કે એમના જેટલા વર્ષ હોય એટલા વર્ષની ઉંમર પ્રમાણે એ કેક બનાવે છે, એટલા જ લાડુ વેચે છે, એટલા જ એ ચવાણુંનું વિતરણ ગરીબોમાં કરી અને એમનો જન્મદિવસ ઉજવે છે. અને આ વિસ્તારમાં એમનું બહુ સારું નામ છે.
અ, અતિકભાઈનું.
નરેન્દ્ર મોદીની સુખાકારી વિશે શું કહેવા માંગશો? આજે એના ચુમ્મોતેર વર્ષ પૂર્ણ થયા છે.
આજે આ ઉજવણી કરવાનો અમારો હેતુ એ જ છે કે નરેન્દ્રભાઈને અ, ઈશ્વર બહુ જ લાંબુ આયુષ્ય આપે અને આ દેશની સેવા કરવા માટે એ કાયમ અગ્રેસર રહે અને એમની આ દેશને ખૂબ જ જરૂર છે, એટલે એમનું આયુષ્ય બ- બક્ષે એવી પ્રભુને અમે આજે આજના સમયે પ્રાર્થના કરીએ છીએ.
અમદાવાદ પૂર્વ વિસ્તારની અંદર જે કાર્યો કર્યા છે ભાજપ સરકારે અથવા નરેન્દ્ર મોદીએ, એ વિશે શું કહેશો?
નરેન્દ્રભાઈ અહીંયા ધારાસભ્ય હતા, હું કોર્પોરેટર તો મને ખબર છે, એમની સાથે ઘણી વખત બેસવાનું થયું છે. એમને આ પૂર્વ પશ્ચિમનો જે ભેદ હતો એ આજે આપણે જોઈ શકીએ છીએ અમદાવાદની અંદર કે પૂર્વ પશ્ચિમ, પશ્ચિમમાં જેટલો વિકાસ થયો એટલો જ પૂર્વમાં થયો. અહીંયા મેટ્રો છે, બીઆરટીએસ છે, જે ત્યાં છે બધી જ સગવડો નરેન્દ્રભાઈ અહીંયા પર્યાપ્ત જે કહેવાય એ બધી જ સેવાઓ એમને એમને અહીંયા મુખ્યમંત્રીના કાર્યકાળમાં પૂરી કરી છે અને આજે વડાપ્રધાન થયા પછી પણ ગુજરાતનું અને ખાસ કરીને આ વિસ્તારનું ધ્યાન રાખે છે. એ બદલ અમે આ વિસ્તારના, આ દેશના લોકો આભારી છીએ.